મિત્રો, તો મમ્મી બનાવે હે પેડા. આ ભીમિયાણી ને બુધલો આવ્યો ને મમ્મી બનાવે હે પેડા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રભાતીઓ કેદીનો વાટ જોઈને બેઠો હતો ભેં ને તો એ કે પેડા બનાવી પેડા બનાવી ત્યાં જ બનાવી દઉં. એને એમ થાય કે પરબારા એ તો ખીરા નાખે તો તો પણ પરબારા તો અમને કોઈ ના ભાવે ને વહીમાં લાગે.
હમ પેડા તા મને બહુ વાલા હો ભાઈ. પેડા તો આપણે બુધલો આવ્યો એટલે પેડા તો કરવા જ પડે. પેડા કર્યા વગર થોડો મેળ આવે કઈ. દેશી ચૂલા ઉપર પેડા તો ખાવા જ પડે. હાલો તો હવે જરાક મારે થોડુંક લેસન બાકી કરી નાખું.
પેડા દેશી ચૂલા ઉપર જ કરાય, ને ગેસ નો પાટો ખાય નહીં.
હા હો, ગેસનો પાટો ના ખાવા દે.
હા.
તો હાલો હવે જરાક અડધે થોડાક બની જાય હજી પછી બનતા આવે. આ હાજી કેટલીક વાર બારિશ દૂધ તઈ આ પેડા બની.
એ ને હવે આપણે આ ભીને તો વાર લાગે હો થોડી, કેમ કે આ ભીને હે ને
કલાક લાગી જાય.
કલાક નહીં થાય. એથી વેલા થાય.
પછી એમાં નાખવાનું કામ કામ?
એમાં એલસી ભૂકો અને ખાંડ.
હા. હા.
એલસી ભૂકો નાખવાનો, જે ખા એલસી નો આવે સુગંધ.
હું નાખવાનું?
એલસી ભૂકો અને ખાંડ, જેટલી ખાંડ નાખ્યું આપણે બહુ મીઠા ના ભાવે એટલે મીડિયમ નાખ્યું.
હા. હા.
મારા પ્રભાતિયાને એકતા વાલા વધારે ને ખાઈ લે વધારે, ખાંડ જેવી તમે હે ને બાઈપે રાખ્યું.
હાલો તો પછી મળી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હે ને કાલ તો આપણે જો આવી ગયા, બાર કીમણા ગયા તા તે આવી ગયા. માલને બધા નખાય પવાય ધોવાય ને બધા ગયા. ફી આપણી વ્યાણી ને તે કાલ તો જઈ જ નહોતા ગયા આપણે નેદવા. આજે મોડું તો થઈ ગયું, પણ હાલો હવે જઈ જ્યાં પાડાને પાઈ લઈ. પાડો થોડોક વાયડો હોય પીવામાં, એનું બધાને કરી લઈ તો મોડું થઈ જ જાય. જો આ બનુબેન અહીં બે ઊભા હે, મીરુબેન બેઠા હે, અને આપણે હવે નેદવા જાય. એ બધા એમ કે હવે તો તમે નેદવા જાઓ, હવે તો જાઓ. હાલો જાહો ને નેદવા.
હા, ફાકી.
ફાકી રસોડામાં. હા, આને નેદવા ગયા પેલા તા ફાકી દઈ ને તીકણી તીન કંઈક કાંટો સડે.
અરે દીવ.
મોર નો રખડું મારા
જોતા તમારો.
હા, તા બપોર પછી બપોર પછી આવી બધા.
હા હા, બધા બપોર પછી આવશી.
હા,
ગાર અર્જુન બાપુ દીધો ના દીધો?
ના પોયણી દીધી
કોઈણી દીધી નામી તો એટલી ભલાઈ જી દીએ ઈ અટાણે ઓલું માણસ કે ને કોઈને કહેવાય એમ થાય નહીં, પણ જી દીએ.
પાણા નામીને પોયણી દીધી એ.
હા, અટાણે કોઈ લોહી નથી ભરવા દેતા. એટલે અમારે ત્યાં એવું થઈ ગયું ને, રસ્તા બધા હાવ બગડી ગયા અને હેઠેથી આપણે કોઈને આમ એક ડાયરખું હલાવીએ તો એ મગજ વયા જાય, ડિગ્રી સટકી જાય કહેવાય, શું કહેવાય, એવું હે બધું.
હા,
હાલો આવા ફાંકી ખાઈ લઈએ ને એટલે હારે સડી બપોર લગ નેદવા લાખે. વળી બપોર કઈ ત્યાં એને મોય તંદી કુઈસી મળ્યા મારા આ ક્યાંક ભગવાનને કઈ ધરમ આડું અવરાવજો, બીજું બધું ઠીક હાલે તા કથળીના બધા. પણ આ ઓલું અમારા જેવાને હે ને આ વેન કાઢવી પડે ને એ થોડીક તકલીફ થાય ને એટલે એને મોયરે ત્રણ
કઈ નહીં, તકલીફ તો બધાને થતી હોય, પણ ટૂંકમાં આખો આમ કાન આડા કરી નાખે.
હા અમુક હેતી નીકળે આવી જાય, બાકી તેવું હોય ગાડી.
આપણી મોર હમો કરીએ એટલે આપણી મોર બધા નીકળવાનું છે.
હા, પછી તો મળીએ નીકળવા ઘણે, પણ હમો કરવા ટાણે કોઈ આવે નહીં. મોય તંદી કુઈસી મળ્યા હતા બે કા વેનના વિદ્યાર્થી હોય એના વાલીઓ અને આ એ બધાને તો માણસ કહે ને કે છોકરા એ નામી છોકરાઓના આશીર્વાદ જડશી, બીજું હું વડાવના તો જડે એમ છે જ નહીં, છોકરાઓના જડીએ એ એક માનીને હમો કરવાના હે આપણે ત્યાં. કોક દી ક્યાંક નહીં ઓલો જ દેખે ને ઉપર વાળો કોઈ ના દેખે. તો
હલો, તો બધા દાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આ તો હું બનાવી નાખ્યું
એ કન્હાજી પેડા બનતા હતા ને બની ગયા,
પેડા પેંડા,
ખાવા હોય આવી.
છાસ તો બહુ ઊંડી ઊંડી દેખાય. અથાણું હવે તો તરીએ કે
આથણા કેમ જરૂર છે
શાક કેવાનું હે?
તે ઝુમખડા તુરિયાનું પહેલી વાર ઉતરા અને નવ
તુરિયા, તુરિયાનો આજ પહેલી વખત બેન. ઘરના મરચા,
ઘરના તુરિયા હતા.
ઘરના રોટલા, એ રોટલા ઘરના જ હોય, બાજરાના રોટલા, ઘઉંની રોટલી. તો હાલો બધા બપોરા કરવા, અને અમે બે તો બેસી ગયા બપોરા કરવા. બેસી ગયા ને કરી લેવો ને બપોરા.
હો બપોરા કરી એક વાગી.
તો બધા એકલી ક્લિપ જોઈ લઈએ તો અમે બપોરા કરી લઈ. બાય.